નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાના જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે 15/9/2025, સમય થયો છે 1 વાગે. તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. દાંતીવાડા ડેમમાં જો ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં ફરી વધારો આપણને જોવા મળશે. તો વાત કરીએ હવે પાણીની આવકની, તો 1808 ક્યુસેક પાણીની સરેરાશ આવક જોવા આપણને મળી રહી છે. સપાટીની વાત કરીએ તો 701.35ની સપાટી પોણી પોકી ગઈ છે. ભયજનક સપાટીની વાત કરીએ તો 704 છે મિત્રો. અને દાંતીવાડા ડેમમાં 702ની સપાટી પોણી પોકશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. દાંતીવાડા ડેમના સમાચાર પલ પલના જોતા તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે ક્યાંથી જોઈ રહ્યા છો તો કોમેન્ટમાં અમને જણાવતા રહેજો. ઓકે મિત્રો, અને બીજું કે દાંતીવાડા ડેમ કોઈએ જોવા જવું નહીં, કારણ કે દાંતીવાડા ડેમ જોવા જવા દેતા ઉપર નથી. તો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમને દાંતીવાડા ડેમની પલ પલની અપડેટ મળતી રહે.